રાધનપુર તાલુકા તલાટી કમ મંત્રીમંડળના નવા હોદ્દેદારોની વરણી કરવા માટેની એક બેઠક યોજવામાં આવી હતી. પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી સહિત તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી. વરણી પામેલા હોદ્દેદારોને સમગ્ર તાલુકામાંથી ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકામાં ફરજ બજાવતા તમામ તલાટી કમ મંત્રીઓની એક બેઠક યોજાઈ હતી, જેની અંદર હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. તમામ વરણીઓ બિનહરીફ કરવામાં આવી હતી. રાધનપુર તાલુકા તલાટી કમ મંત્રીમંડળના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે ભરતભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે સુમિત ચૌધરી, મંત્રી તરીકે જીતુભાઈ પ્રજાપતિ, પ્રવક્તા તરીકે મનુભાઈ નાડોદાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તમામ તલાટીઓની અંદર બિનહરીફ વરણી કરવામાં તો ખુશીનો માહોલ છવાયો હતો એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શક્તિદાન ગઢવી, ભરત ચૌધરી અને વગેરે જણાવ્યું હતું અને ખાસ કરીને તમામ વરણીઓ બિનહરીફ કરવામાં આવી છે.
રાધનપુર તાલુકા તલાટી મંડળની કારોબારી મિટિંગ યોજવામાં આવી, જેમાં સર્વાનુમતે પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. ભરતભાઈ ચૌધરીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરી, મહામંત્રી તરીકે જીતુભાઈ પ્રજાપતિ, તાલુકાના પ્રવક્તા તરીકે મનુભાઈ નાડોદાની વરણી કરવામાં આવી અને અમારું તલાટી મહામંડળ રાધનપુરનું એક નવું માળખું તૈયાર કરવામાં આવ્યું અને તલાટીઓના જે પ્રશ્નો છે એનું યોગ્ય નિરાકરણ આ અમારું તલાટી મહામંડળ રાધનપુર તાલુકાનું લાવશે.
તમારું નામ સાહેબ?
શક્તિદાન ગઢવી, તલાટી, નાની પીપળી.
આજરોજ ભરાયેલ અમારા રાધનપુર તાલુકાની તલાટી સહમંત્રીઓની મિટિંગની અંદર સર્વાનુમતે મારી પ્રમુખ તરીકે વરણી થયેલી છે તથા ઉપપ્રમુખ તરીકે જીતુભાઈ પ્રજાપતિ તથા નાણામંત્રી તરીકે રમેશજી ઠાકોર, સલાહકાર તરીકે અને જિલ્લા સદસ્ય તરીકે રેવાભાઈ અને ગઢવી સાહેબ ચાલુ સ્થિતિમાં જ છે અને ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરીની નિમણૂક થયેલી છે.